વલસાડના આરપીએફ ગ્રાઉન્ડ સામે આવેલા ટીવી રિલે કેન્દ્રમાં એક બંધ મકાનમાં ચોરટાઓ ત્રાટક્યા, ઘટનાના cctv સામે આવ્યા. વલસાડમાં એક બંધ મકાનમાં ચોરટાઓ ત્રાટક્યા હતા. જો કે મકાનમાં કંઈ હાથ નહીં લાગતા ચોરટાઓએ વિલા મોઢે પરત જવું પડ્યું હતું. આ ચોરીની ઘટના ઘરમાં લગાવેલા cctv કેમેરામાં કેદ થઈ હતી. જો કે આ બનાવ અંગે કોઈ સત્તાવાર ફરિયાદ નોંધાઈ નથી. ત્યારે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના આરપીએફ ગ્રાઉન્ડ સામે આવેલા ટીવી રિલે કેન્દ્ર પાસે આવેલા એક મકાનના ગોડાઉનના ભાગમાં બે ચોર ઈસમો મોડી રાત્રે ચોરી કરવાના ઈરાદે પ્રવેશ્યા હતા. જો કે મકાન છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં હોવાને લઈ, મકાનમાં કોઈ ખાસ વસ્તુઓ નહીં હોવાને લઈ ચોરટાઓએ વિલા મોઢે પરત જવું પડ્યું હતું. આ ઘટનામાં ચોરટાઓના ચહેરા મકાનમાં લગાવેલા cctv કેમેરામાં ચોખ્ખા દેખાય છે, પરંતુ આ ઘટનામાં હજુ સુધી કોઈ સત્તાવાર ફરિયાદ નોંધાઈ નથી.